ધાંગધ્રાની સોની તલાવડીમાં રહેતા સગીર વયના યુવકને બાંભા શેરી પાસે આવેલ દુકાન પાસે બેસતા સમયે ઇલેક્ટ્રોક થાંભલાનો વીજ કરંટ લાગતા રાહદારીએ બચાવ્યો જીવ, સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરી વિસ્તારમાં વીજ કરંટ લાગ્યાની ઘટના બનવા પામી છે. 2 દિવસ અગાઉ પણ ઇલેક્ટ્રિક થાંભલા પાસેથી પસાર થતી ગૌ માતાને વીજ કરંટ લાગતા મોતને ભેટી હતી. ત્યારે મળતી માહિતી મુજબ ધાંગધ્રા શહેરના બાંભા શેરી પાસે આવેલ છગનભાઈની દુકાન પાસે આવેલ પીજીવીસીએલના ઇલેક્ટ્રિક થાંભલા પાસે સોની તલાવડીમાં રહેતા ફિરોજભાઈ કુરેશી નામનો સગીર વયનો યુવક બેસવા જતા ઇલેક્ટ્રિક શોર્ટ લાગતા ત્યાંથી પસાર થતા રાહદારીએ પોતાનો જીવ બચાવ્યો. ત્યારબાદ યુવકને સારવાર અર્થે ધાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. ઘટનાની જાણ થતાં ધાંગધ્રા મુસ્લિમ સમાજના સામાજિક કાર્યકર સહિત પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી ગયા. શોર્ટ સર્કિટ લાગતા યુવકના પગમાં ફૂટ થવા પામી હતી. ત્યારે 2 દિવસ અગાઉ પણ ઇલેક્ટ્રિક થાંભલા પાસેથી પસાર થતી ગૌમાતાને ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ લાગતા મોતને ભેટી હતી. ધાંગધ્રાના સામાજિક કાર્યકર દ્વારા પીજીવીસીએલ તંત્રને અપીલ કરવામાં આવી છે અને હાલ ચોમાસાની ઋતુ શરૂ છે અને જ્યાં પ્રી મોન્સૂનની કામગીરી ન થઈ હોય અને આવા સંવેદનશીલ થાંભલા ઉપર પસાર થતા વાયરો ઉપરાંત યોગ્ય કામગીરી કરવામાં આવે.
ફિરોજભાઈ કુરેશી છે. હું સોની તલાવડીમાંથી નીકળ્યો છગનભાઈની દુકાન પાસે, ત્યાં એક થાંભલો હતો. હું 5 મિનિટ બેઠો તો મને પગમાં કરંટ આવ્યો અને ફૂટ થઈ ગઈ છે અને એક ભાઈએ મારી જાન બચાવી લીધી.
મારું નામ હુસેનભાઈ મંડલી, સામાજિક કાર્યકર્તા, ધાંગધ્રા. આજે બપોરે 3:30 વાગ્યાની આસપાસ એક ઘટના બનેલી. તેની અંદર અમારા એક મિત્રનો કોલ આવેલ કે તમારા મિત્રના ગેરેજવાળા મિત્ર છે, તેમના ત્યાં એક નોકરી કરે છે ધોબી કરીને છોકરો, તેને શોર્ટ આવેલ. તો મેં કીધું કંઈ વાંધો નહીં, તમે તાત્કાલિક સરકારી હોસ્પિટલ પહોંચો. તાત્કાલિક સરકારી હોસ્પિટલે પહોંચતા જોવામાં મળેલ કે ખરેખર એ ભાઈને પગમાં શોર્ટની ફૂટ થયેલી ને ખરેખર લોખંડના થાંભલા ઉપર ચોંટી ગયા હોય એવી સ્થિતિ લાગતી હતી. ત્યાં રાહદારી ભાઈ એક નીકળેલ, તે ભાઈએ એ ભાઈને છોડાવેલ, તે અમને જાણવા મળેલ. અને બીજી કે હજી 2 દિવસ પહેલાં જ પણ એક મોટી ઘટના બની હતી ગાયની, તે પણ ખરેખર દુઃખદ ઘટના કહેવાય. તો આજે અમારે એક ભાઈની પણ આ દુઃખદ ઘટના કહેવાય. એ ઘટનાને અમે ખરેખર જીબીની અંદર અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે ખરેખર લોખંડના પોલ જો જાહેર રોડ ઉપર હોય તો એને તાત્કાલિક બદલાવો, તેવી અમારી લાગણી અને માંગણી સાથે એક જ અપેક્ષા છે.